પાંજરાપોળ પહોંચી ગયા હતા અને પાંજરાપોળ આવતા જ જોઈ શકો છો, એક કબૂતર આવ્યું હતું. Treatment અપાવવા માટે છે આપણી પાસે કોણ આવ્યું છે હું તમને અહીંયા બતાવું. જોઈ શકો, આ છત્રી નાખી દીધી, જો અંદર બેઠું છે, જોયું. તો મિત્રો આપણે જો બધું છે એ આ ગેટઅપમાં આવી ગયા છે અને આ સાયકલ તૈયાર છે, તો હવે ચલાવવાની છે આપણે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે પાંજરાપોળ. આજે જો મહેશભાઈની ગાયો છૂટી ગઈ, થોડાક આપણે મોડા પડ્યા, બસ હમણાં ગઈ એટલી વાર થઈ. અને આ બધી જે ઘરે રહી એ બધી આ રહ્યા બાંધી છે અને આ વાછડી અહીંયા બારે બાંધી છે, નીલુની વાછડી છે ને એ. અને હવે જાય આપણે પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને પાંજરાપોર આવતા જ જોઈ શકો છો એક કબૂતર આવ્યું હતું. એની આંખમાં થોડીક તકલીફ હતી એટલે આપણે ટીપાને એવું નાખી દીધું છે, ડ્રોપ નાખી દીધા છે. અને હવે રાખશું આપણે પિંજરાની અંદર, તો એ રાખી દો ભાઈ પિંજરામાં. અને હવે આપણે જઈએ વાડાની અંદર ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવીએ. તો આપણે છે એવું કબૂતરની દવા કરીને અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને વાડાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી જોઈ શકો છો આજે પણ સૂકી નીણ જ થઈ છે, આજે લીલું આવ્યું નથી, બધા ખાય છે સૂકી નીણ. અને નીણની અંદર જાર છે, જાર આજ સરસ છે જો. અને આ વાસળો છે એ આપણે થોડાક ટાઈમ પહેલાં પ્લાસ્ટર કર્યું, એ તમને ખબર જ હશે, એ રહ્યો વાસળો છે. અને હજી છે હવે ઢોર આવવાની થોડીક વાર છે, આ બધા અમારે ઢોર આવી જાય થોડી વાર નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. બાકી નવો કાંઈ કેસ નથી, બધું ઓકે. હવે અહીંયા જોઈ શકો છો આ રે ઢોર હવે આવે જ છે બધા, જો નીણ ઉપર જાય છે. આ બધા છે એ આમાં આવશે અને પછી આ વાડો સાફ થશે ને એની અંદર એ નીણ થશે, ત્યાં સુધીમાં ખાઈ લેશે ને અહીંયા બધું ડ્રેસિંગનું કામ છે એ કરી નાખશું. તો હવે થોડી વાર એને ખાઈ લેવા દઈએ અને પછી કામ ચાલુ કરીએ. તો આપણે છે જે ઢોરા અંદર જતા હતા એ બધું જોયું ને પછી છે આપણે થોડુંક કામ આવી ગયું. કયો કામ એવું એટલે ઓમ હતું તો ટ્રીટમેન્ટનું એ જ થોડુંક વધારે ઇમરજન્સી જેવું હતું, તો આપણે ત્યાં વાડાની અંદર કાંઈ ન પહોંચી શકીએ. પણ અહીંયા છે એક ડોગને આપણે Treatment આપી છે અને ડોગને Treatment અપાવવા માટે છે આપણી પાસે કોણ આવ્યું છે હું તમને અહીંયા બતાવું. એક રાइडर भैया हमारे पास आए। कैसे हो भैया?
मैं बढ़िया एकदम।
क्या नाम आपका?
मेरा नाम शाहनवाज खान है और बाबा बाइकर।
हाँ हाँ, और आप कहाँ से आए हो?
मैं यूपी अलीगढ़ से हूँ और मैंने अपनी जर्नी 12 मार्च स्टार्ट की थी 2023 में।
हाँ हाँ हाँ।
अभी 12 मार्च को एक साल होने वाली है।
हाँ हाँ।
और ये मेरा बोल्डी है।
हाँ, ये जो है ना भैया का कुत्ता है ना, उसको थोड़ी दिक्कत हो गई थी, इसीलिए हमारे पास आए हैं इसको Treatment दिलाने के लिए। और ये है जो भैया आए हैं उसकी ये साइकिल है, आप साइकिल देख सकते हो। આ જે ભાઈ છે એ આખું ભારત તો ફરશે જ આનાથી અને વિદેશ જવાનો પ્લાન છે, હમણાં એનાથી વાત કરીએ. બાકી આ બધું છે એનું યુટ્યુબ ચેનલ ને ઇન્સ્ટાગ્રામનું છે ને સાયકલ તમે જોઈ શકો છો અહીંયા. અને આ એમનો કૂતરો છે, એને થોડીક શું તકલીફ થઈ ગઈ હતી એટલા માટે અહીંયા આવ્યા હતા અને હજી રહેવું પડશે કારણ કે દવાની જરૂર વધારે છે એટલા માટે હજી કાલે એને Treatment આપવી પડશે એટલા માટે. બાકી તમે જોઈ શકો છો આ સાયકલ.
જો ભારતનો ધ્વજ લાગેલો છે અને ભાઈનો બધો સામાન છે અહીંયા.
अगर मेरी जर्नी को कोई सपोर्ट करना चाहता है तो मेरे सपोर्ट कर सकता है, स्पॉन्सर कर सकता है, जितने भी हेल्प हो सके वो कर सकते हैं मेरी इस जर्नी को कंप्लीट करने के लिए।
ના ના, સહી.
मेरे और मेरी बोल्डी के लिए।
ના, સહી है, સહી है. અને બાકી સુંદર સાયકલ છે અને અત્યારે છે આપણી પાસે આયા હે એક સાલ છે. આપ નીકળે હો, અબ કहाँ જાઓગે?
अभी मुझे धोलावीरा हेवन रोड जाना है।
हाँ हाँ, उसके बाद?
हेवन रोड करने के बाद फिर भुज, उसके बाद फिर आपका ओखा।
हाँ हाँ।
ये जो आपका गुजरात का जो कोस्टल है, वो कोस्टल रोड करनी है।
हाँ हाँ।
कोस्टल रोड करने के बाद आपका फिर सूरत होते हुए महाराष्ट्र।
सही है, सही है. और अब थोड़ी आपकी साइकिल के बारे में बताओ हमें, क्योंकि यहाँ तो बहुत कम दिखने को मिलती है ऐसी साइकिल। इसमें क्या क्या सुविधाएं है?
ये साइकिल है, 91 ब्रांड की साइकिल है ये।
हाँ हाँ।
और 91 T29 panther model है ये।
हाँ हाँ।
ये इसमें 21 स्पीड 7 गियर्स की साइकिल है, जिसको मैंने कन्वर्ट किया है सेमी इलेक्ट्रिक में, जिसके अंदर आगे पीछे tail light, brake light, headlight और फोग लाइट सारी मैंने इसमें लाइट्स इंस्टॉल की हैं।
हाँ हाँ। हाँ हाँ। हाँ हाँ।
ये इसमें हेडलैम्प लगा हुआ है, ये इंडिकेटर्स लगे हैं इसके।
हाँ हाँ।
ये जैसे आपको दिखाऊं मैं, ये इंडिकेटर्स ऐसे वर्क करते हैं।
હા, અહીંયા જોઈ શકો છો, ઇન્ડિકેટર ચાલુ થયું છે.
बाकी ये इसका हेडलैम्प है।
चालू नहीं हुआ।
अच्छा, इसका एक वायर थोड़ा लूज हो गया है, वो इसका पक्की वायरिंग थोड़ी करनी है। बाकी
ना, वो सही। ये सब क्या है ये?
सब फोग लाइट्स हैं।
हाँ हाँ हाँ।
ये सारी फोग लाइट्स हैं।
हाँ।
बाकी इसमें टेल लाइट लगी हुई है, इसमें आपका टेल लाइट है।
हाँ हाँ।
बैक इंडिकेटर्स भी हैं, ये टेल लाइट है इसमें और ब्रेक लाइट है। ये सारी लाइटिंग मैंने खुद अपने से इसमें इंस्टॉल की है ताकि हाईवे पे चलने में कोई दिक्कत
हाँ, वो तो सही है। ये सब तो क्या है कि रात को अगर आपको चलना है तो ये सब जरूरी है।
बिल्कुल।
हाँ हाँ। नहीं, ये सामान तो, सामान में तो और कुछ तो आपका ही होगा ना सब?
हाँ, बाकी ये सडल बैग्स हैं इसके।
लगेज। हाँ हाँ हाँ।
दो आगे फोग बैग्स हैं।
हाँ हाँ।
ये ड्रम बैग बनाया है, ये सब स्पेशली इसको कस्टमाइज करके सारी चीजें बनवाई हैं।
हाँ, नहीं, सही है, सही है।
और म्यूजिक भी लगाया है मैंने इसमें।
हाँ हाँ, वो तो दिख रहा है, यहाँ पे स्पीकर लगाया हुआ है भाई ने। और ये चीज क्या है? ये मोबाइल रखने का?
ये मतलब मोबाइल बैग है, इसमें मैंने बैटरी रख दी है, वाटर प्रूफ बैग है ये।
ना ना, सही है, सही है. તો મિત્રો, તમે જોયું, આપણે છે ભાઈ સાથે વાત કરી અને એની જર્ની એવી છે કે અહીંયા ભારત આખું ફરી અને પછી વિદેશે ફરવા જવાના છે બાય સાયકલ, બાય રોડ. અને અમુક જગ્યાએ પછી શું શીપમાં બેહાડી દે એને સમુદ્રમાં ને એવી રીતે, પણ આમ સાયકલથી ફરવાના છે. આ એનો જો લોગો છે ને એવું બધું છે. અને સાથે સાથે આ ડોગ પણ બધે. ये आपका बोल्डी भी आप जाओगे, जो दुबई की बात कर रहे हो, वहाँ भी साथ में आएगा? ऐसे परमिशन रहती है इसकी?
पेपर्स बनते हैं।
बनते हैं, वो सब आपने करवा लिए कि आप करेंगे?
हाँ, अभी वैक्सीनेशन वाला बन गया है इसका, बाकी दो पेपर और बनने हैं, तो वो बनवाने के बाद फिर इसको कैरी कर सकते हैं।
नहीं, सही है, सही है.
ट्रैवल कर सकते हैं।
અને છે આ ભાઈ આપણે સાથે છે હજી આજનો દિવસ અને કાલે રહેવાના છે, કારણ કે અહીંયા એના જે એનો ડોગ છે એને આપણે અહીંયા સારવાર 2 દિવસ માટે આપવાની છે. અહીંયા રહેશે અને આપણે જોશું બધું. અને વાડાની અંદર હવે ચેક કરી આવીએ આપણે, કાંઈ નવો કેસ આવ્યો હોય કે નવો કેસ તો કાંઈ છે જ નહીં, આપણે અહીંયા હાજર જ હતા. પણ જે આપણે ડ્રેસિંગનું કામ છે એ જોઈ લઈએ અને પછી વાત કરીએ.
તો આપણે છે વાડાની અંદર બધું ચેક કરીએ, કાંઈ ડ્રેસિંગનું ને કાંઈ અત્યારે કામ કરવાની જરૂર નથી, બધું જે હશે એ બપોર પછી જોશું. અને બાકી અત્યારે જોઈ શકો છો આ ભાઈએ છે એનો આ કૂતરા માટે જો કેવી સુવિધા, આ છત્રી નાખી દીધી, જો અંદર બેઠું છે જોયું. અને એના માટે આ ઉપર છત્રી લગાવી દીધી એટલા માટે શું એને તડકો કે ન આવે. અને હવે એ આજનો દિવસ તો અહીંયા જ રહેશે, એટલે હવે અત્યારે નાવા ધોવાની તૈયારી કરે છે, તો કાંઈ વાંધો નહીં. ને હવે આપણે જાશું આપણી ગૌશાળાએ, તો ગૌશાળાએ જઈને જોઈએ. તો હવે મિત્રો છે આપણે પાંજરાપુરથી છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને અહીંયા જોઈ શકો છો અંદર આપણે નીણ ને બધું નાખી દીધું છે, તો એ બધા ખાય છે અને પાણી ભરવાનું કામ અહીંયા ચાલુ છે, તો એ ભરી નાખીએ અને ભરીને પછી જાશું ઘરે જમવા માટે, અને ઘરે જમી અને જાશું પાંજરાપુર. તો મળીએ સીધા પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. તો અહીંયા જોઈ શકો છો આ પાંજરાપુર છે, એક બળદ આવ્યો છે જૂનું, આમ થોડોક પગમાં છે આમાં લાગી ગયું છે, એના હિસાબે બેસી ગયો. જો આ પગ છે ને ફાટી ગયો છે. અને બાકી વાડાની અંદર બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. તો જાય હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે છે અહીંયા હોસ્પિટલની અંદર બેઠા હતા, ત્યાં જોઈ શકો છો આ એક કબૂતર આવ્યું છે, એને આપણે સારવાર આપી દીધી. હવે રાખી દો કિશોર એને આપણે પિંજરામાં. અને આ સાયકલ છે ને એ હમણાં બધું ફિટ કરે ને પછી આપણે એની એક રાઈડ લેવાની છે. તો મિત્રો આપણે જો બધું છે એ આ ગેટઅપમાં આવી ગયા છે અને આ સાયકલ તૈયાર છે, તો હવે ચલાવવાની છે આપણે. એ શંકર,
हर हर महादेव। अभी बस कुछ नहीं करना आपने, खाली ब्रेक लेने हैं बस।
ये इसमें क्या करना है? ये दोनों ना?
हाँ, ये ब्रेक है, बाकी और कुछ नहीं करना, आपको आराम से चलना।
ये लाए ये આમાં વજન તો જો,
वजन पता नहीं लग रहा होगा बिल्कुल। हाँ? जान दो, जान दो। आपको इतना वजन पता लग रहा है?
ये हैंडल में काफी वजन है।
नहीं, वैसे आपको लग रहा है कितनी भारी साइकिल है?
ना ना वैसे कुछ नहीं। એ હાજી કાકા, એલા ન હાલે એલા. એ કેટલો વજન કાકા?
अभी और हल्का करना है आपको?
नहीं नहीं वैसे नहीं, ये हैंडल काफी।
नहीं नहीं, हैंडल मतलब हैंडल तो खैर वेट है हैंडल पे, लेकिन आपको और स्मूथ करनी है।
हाँ नहीं नहीं वो तो ठीक है। તો મિત્રો આપણે આ સાયકલ તો હલાવી, પણ અમે આમાં એટલો વજન છે કે આ તો જે રોજ હલાવતા હોય ને એનું કામ, નહીંતર મારા ખ્યાલ હેન્ડલમાં 10 કિલો વજન છે. કિતના है इसमें वेट?
हाँ, क्यों नहीं, 10 तो नहीं, कम से कम 7 किलो के आसपास।
हाँ हाँ, इसमें क्या है, ये हैंडल है ना, एक साइड से दूसरी साइड मोड़ने में काफी दिक्कत हो रही है।
हाँ, अभी क्योंकि देखिए इसमें ये दो आगे बैग्स हैं, इसको फोक बैग्स कहते हैं, और फिर ये डॉगी की बास्केट है, तो इसलिए बाकी लोहे।
हाँ हाँ हाँ, ये भैया का जो डॉग है ना वो इसमें सफर करता है। તો મિત્રો આપણે સાયકલ તો હલાવી, આમ આપણે જોઈને એવું લાગે કે કાંઈ હોય નહીં, પણ ખરેખર શું છે કે હલાવો ને તો ખબર પડે કે એકદમ ભારી કામ છે, એમાં એટલો વજન હોય ને એટલે આપણે હલાવવામાં ઘણી તકલીફ પડે હો ભગત.
હમણાં મેં હલાવી એટલે મને ખબર. મને પહેલાં હા, આપણે એમ કે સારી સાયકલ હોય એવું જ હોય, પણ ખરેખર જે સાયકલથી રાઇડિંગ કરે છે ને એ તો ખરેખર ધન્યવાદ છે હો.
શું કરે છે શું?
એ બસ એમને ફરવાનું, સાયકલથી ફરવાનું બધે.
મારે રૂપિયો વાળો છે ને?
ના, એ બધું આમ એમાંથી ને એમાંથી કમાવાનું ને એમાં ને એમાં ફરવાનું. અને હવે છે આપણે આપણા ગામમાં આવી ગયા છે, એક આંખાની દવા કરવા માટે જાય છે હું ને ભગત, તો ચાલો જઈએ. તો આપણે જે આંખાની દવા કરવા ગયા હતા એ કરી અને પછી પાંજરાપોળ ગયા હતા, પાંજરાપોળ બધું કામ ઓકે કરી, કાંઈ હતું તો નહીં નવું. એટલે પછી આપણી ગૌશાળા આવી ગયા હતા. તો ગૌશાળાએ જોઈ શકો છો આજે બધું વહેલું થઈ ગયું છે. હવે બધાને દવાઈ કરી નીણી નાખી દીધી છે. આને જો અહીંયા તીર્થ રમાડે છે, પ્રેમવતીનો વાછડો આવ્યો છે ને એને. અને બાકી બધાને જોઈ લો, નીણ નખાઈ ગઈ, ઓકે. દવાઈ વહેલી થઈ ગઈ અને નીણ નખાઈ ગઈ. હવે કાંઈ કામ રહેતું નથી. પ્રેમવતી અહીંયા છે. અને હાચે આ જો આપણી રતન છે, હવે વેતર ઉપર આવી ગઈ છે. આમ ધ્યાન રાખીએ છીએ રાતે. તો એ રતન છે. અને હવે બીજું કાંઈ કામ તો અહીંયા રહેતું નથી, બધું કામ ઓકે થઈ ગયું. ગાયોને ખાણ ખવડાવી લીધા, દોવાઈ થઈ ગઈ, નીણ નખાઈ ગઈ, હવે તો બધું ઓકે. હવે ઘરે જવાનું છે, ઘરે જઈને જમવાનું નહીં જ છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના વિડીયોમાં.